નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli તાડકાછલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રઝળતી હાલતમાં દવાઓ મળી આવી છે. અહીં પોસ્ટમોર્ટમ રૂમ પાસે આ દવાનો જથ્થો રઝળતી હાલતમાં મળી આવ્યો છે. આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી કહી શકાય. તાડકાછલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશા સંમેલન યોજાયું હતું, જે સંમેલનમાં જિલ્લા જિલ્લા આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. અધિકારીઓની ઉપસ્થિતિ સમયે પોસ્ટમોર્ટમ રૂમ પાસે આ રઝળતી દવાઓ હોય અને તેનો વીડિયો સોશિયલ Media પર વાયરલ થયો છે.
અ, આજે અત્યારે એક મેસેજ જે રીતના મળ્યા છે અને જે Media થ્રુ આ માહિતી મળી રહી છે એના અનુસંધાને અ, તાડકાછલા પીએચસી છે, બોડેલી તાલુકામાં છે અને ત્યાં આજે આશા સંમેલનનો કાર્યક્રમ હતો, એ દરમિયાન આ રીતની માહિતી સપાટી પર આવી છે. એ અન્વયે અત્યારે તાત્કાલિક તેના જવાબદાર જે ફાર્માસિસ્ટ છે અને મેડિકલ ઓફિસર છે એને અત્રે અહીંયા જિલ્લા કક્ષાએ બોલાવવામાં આવ્યા છે અને એમને એ બાબતે એમને લેખિતમાં ખુલાસો પણ પૂછવામાં આવશે. અને જનરલી સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ જે પણ દવાઓ અને બાયોમેડિકલ વેસ્ટ હોય છે એનું નિયમ અનુસાર જીપીસીબીના રૂલ્સ અને રેગ્યુલેશન મુજબ એનો નિકાલ કરવાનો હોય છે અને નિકાલ અ, કર્યા બાબતનો રેકોર્ડ પણ રાખવાનો હોય છે. તો એ બાબતે ઘટતી કાર્યવાહી અત્રેથી કરવામાં આવશે અને ભવિષ્યમાં આ પ્રકારની જે અ, અ, બેદરકારી છે અને નિષ્કાળજી છે એ ના થાય એ બાબતે તમામ અ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુર હેઠળના ફરીથી જાણવા જોગ તમામને લેખિતમાં જાણ કરવામાં આવશે અને અમારા ડિસ્ટ્રિક્ટ ક્વોલિટી મેડિકલ ઓફિસર દ્વારા એ બાબતની ખાતરી પણ કરવામાં આવશે. હું doctor B M Chauhan, in charge C D H O, Chhota Udepur.